નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, પીએમ વડાપ્રધાનનું નિધન. ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો ભૂતપૂર્વ પીએમ ડૉક્ટર મનમોહન સિંહનું નિધન થયું છે. ત્યારે મિત્રો વિગતવાર વાત કરીએ તો પૂર્વ ત્યારે પીએમ ડૉક્ટર મનમોહન સિંહનું ત્યારે મિત્રો બાણું વર્ષની વયે નિધન થયું છે. જો કે મિત્રો જણાવી દઈએ કે આજે તેમની તબિયત લથડતા તેમને ઓએલએમએસમાં દાખલ કરવામાં આવ્યા હતા. તો મળતી માહિતી અનુસાર મિત્રો વધુ આપને એ પણ જણાવી દઈએ કે રોબર્ટ વોરાએ ફેસબુક પોસ્ટમાં નિધનની માહિતી આપી હતી. તો મિત્રો પ્રિયંકા ગાંધી દિલ્હી ઓએલએમએસ પહોંચ્યા હતા અને ડૉક્ટર મનમોહનસિંહ સતત દસ વર્ષ ત્યારે બે હજાર ચાર બે હજાર ચૌદ સુધી વડાપ્રધાન રહ્યા હતા. જી આ મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.